મિસ્ટર કરણ બત્રા એક સફળ બિઝનેસમેન, પત્ની નેહા પણ કરણ સાથે બિઝનેસમાં જોડાયેલી હતી. બંને પોતાની સફળતાની ઊંચાઈ ખૂબ વધારવા માંગતા હતા અને તેમાં થોડી જવાબદારી હતી જે તેમના જોડકા બાળકો રોકી અને રિયા બંનેને સાચવવા ઘરમાં એક બાઈ મૂકી દીધી. બંને ભાઈ બહેન મોટા થવા લાગ્યા. પપ્પા મમ્મીને ઘરમાં જેટલા જોતા તેનાથી વધારે ન્યૂઝપેપરમાં જોતા. સમય પસાર થઈ ગયો અને બંને બાળકો કોલેજમાં આવ્યા. પ્રેમથી સાવ અજાણ બંને હતા. કોલેજમાં રોકી અને રિયાની અન્ય લોકો સાથે દોસ્તી થઈ, ગ્રુપ બન્યું. બંને એક જ ઘરમાં અને એક જ માહોલમાં મોટા થયા હતા, પણ બંનેની માનસિક સ્થિતિ અલગ હતી. પ્રેમ માટે ઝંખતો હતો રોકી અને પ્રેમના નામ પર પણ નફરત કરતી હતી રિયા. કોલેજના ગ્રુપમાં હતી ધ્યાની, જે રોકીને મનોમન ચાહતી હતી. તેને પ્રોજેક્ટમાં મદદ કરતી, તેના માટે ક્યારેક કશું ભાવતું લઈ આવતી તો ક્યારેક હાથ પકડીને રોડ ક્રોસ કરતી. એનો પ્રેમ નિર્મળ અને સાચો હતો. રોકીને તાવ આવ્યો ત્યારે એનું ધ્યાન પણ એટલું જ રાખ્યું. સમય પર દવા, જમવાનું બધું યાદ કરાવતી. ઘરે હોય ત્યારે પણ અને સાથે હોય ત્યારે પણ એ ખાલી રોકીનું જ નહીં પણ રિયાની પણ સંભાળ લેતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે એનો પ્રેમ રોકીને મહેસૂસ થવા લાગ્યો. એની મૌન ચાહત હવે સમજાવવા લાગી. રોકીએ લગ્ન કરવાનો નિર્ણય લીધો, પણ તે જાણતો હતો કે મંદ મગની આ યુવતીને મારા ઘરમાં સ્થાન ક્યારેય નહીં મળે. બસ જીવીશ તો માત્ર ધ્યાનથી સાથે તેને નક્કી કરી લીધું, પણ તેને પોતાનો પ્રેમનો એકરાર કરવાનું વિચાર્યું. સૌથી પહેલાં તેણે રિયા સાથે વાત કરી. રિયાને પણ ધ્યાની જે રીતે તેના ભાઈની સંભાળ રાખતી હતી તે પસંદ હતું. તેને રોકીના નિર્ણયને સમર્થન આપ્યું. એક ડીલ થઈ જેનો પ્રોજેક્ટ લેવા માટે રિયાના લગ્ન સંભવ સાથે નક્કી કર્યા. લગ્ન તો કરવા પડશે વિચારીને તે તૈયાર થઈ ગઈ. સંભવ દારૂ પીવાથી માંડીને બધી રીતે પૂરો. બિઝનેસ અને કામના ચક્કરમાં સંભવ તેના જીવનમાં રિયા નામની પત્ની છે તે પણ ભૂલી ગયો હતો. પ્રેમની સાવ અજાણ રિયા સંભવ સાથે લગ્ન જીવન નિભાવ્યા કરે છે. પ્રેમ તો નથી થયો હજુ, પણ જવાબદારીઓ નિભાવવામાં થઈ જશે વિચારીને પૂરી નિષ્ઠાથી તે પોતાનો પત્ની ધર્મ નિભાવતી. આ બાજુ રોકીએ પણ ધ્યાનને મળવા બોલાવી પોતાના અને રિયાના બાળપણ વિશે વાત કરી, મમ્મી પપ્પાની સફળતા અને ઊંચા સપનાની વાત કરી અને ધીરે રહીને તેના હાથમાં ધ્યાનીનો હાથ લઈને કહ્યું, હું તને ચાહું છું, તારો હાથ અને સાથ હું કદી નહીં છોડું. તું પણ મને જિંદગીભર સાથ આપીશ ને? તારા સાથ અને સ્નેહથી જિંદગીની સફર આસાન થઈ જશે. હું તારા સાથે જીવવા માંગુ છું અને દરેક સંઘર્ષમાં તને મારા સાથે હિંમત બનીને જોવા માંગુ છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારો સારો અને હિંમત તું બનીશ ને? ત્યાંની ત્યાંથી ઊભી થઈ ગઈ. તેના આંખમાં આંસુ હતા. તેની પાછળ રોકી ગયો. તારી ના હોય તો કશો વાંધો નથી, બસ હું તને ચાહું છું. આટલું બોલીને તે પાછો ફર્યો અને ધ્યાનીએ તેનો હાથ પકડી લીધો અને સામે જોઈને કહ્યું, તો વિહરવા મને ખુલ્લું આકાશ આપે છે. હું તારી લાગણીઓમાં બંધાઈને કેદ માંગુ છું. તું છટકવા માટે મને બહાનું આપે છે. હું તારી આંખોમાં રહેવાની એક તક માંગુ છું. તું વિચારવા મને થોડો સમય આપે છે.
હું મન મંદિરમાં તારી છબીની મંજૂરી માગું છું. તું તારા સાથની પળની મને ખુશી આપે છે. હું મારા જીવનમાં તારી હાજરી નિરંતર માંગુ છું. જીવવા માટે મને જાદુઈ સ્પંદન આપે છે. હું તારા અહેસાસને સદા મહેસૂસ કરવા માંગુ છું. તું આંખ બંધ કરી મને ભરોસો આપે છે. હું મારા સ્નેહને તારા શબ્દોથી સિંચવા માંગુ છું. બુદ્ધુ, હું પણ પ્રેમથી તારી સાથે જ જીવવા માંગુ છું. મને તારો પ્રેમ મળ્યો, એનાથી ખુશીની ક્ષણ બીજી શું હોય? બંને એકબીજા સામે જોઈ રહ્યા. ઘરેથી અનુમતિ ન મળી, પણ રોકીએ ઘર છોડીને અમેરિકા વસીને ધ્યાનીનો સ્વાદ સ્વીકાર્યો. રિયાના લગ્નને પણ ઘણા વર્ષ વીતી ગયા. બે દીકરી છે અને હજુ પણ તેને હૂંફ અને સ્નેહની ખોટ હતી. ઘણા લોકો એના ચહેરા પરની ઉદાસી જોઈને એના જીવનમાં આવવા માગતા હતા, પણ તેને પોતાના જીવનમાં પ્રેમ શબ્દને સ્થાન નહોતું આપવું, જેના કારણે દરેક લોકો અમુક ડગ આગળ આવીને રોકાઈ જતા. હજુ પણ પ્રેમના નામથી તે અજાણ જ હતી. તેને સ્વીકારી લીધું હતું કે તે પ્રેમ વિના જિંદગી જીવી લેશે. નથી પ્રેમ જોઈતો કે નથી આપવો, બસ જવાબદારીઓ હતી તે નિભાવવામાં તેની તબિયત લથડી ગઈ. જિંદગી પ્રત્યે કોઈ પ્રેમ ન હતો, બસ દીકરીઓ માટે જીવવું પડશે વિચારીને વર્ષો કાઢી નાખ્યા. એકવાર ખરીદી કરવા જાય છે ત્યારે તેને ધ્યાન આવે છે કે તેનું પર્સ તો તેની પાસે નથી. ત્યારે એક આધેડ વયના યુવકને પોતાની નજીક આવતા જોવે છે. પોતાનું નામ સંજીવ કહે છે અને તેને મદદ કરવા કોઈને ખબર ન પડે તેમ હાથમાં પૈસા મૂકી જાય છે. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે આ મોલનો માલિક હતો. તેને સમય પર રિયાને મદદ કરીને બધા સામે અપમાન ન થવા દીધું. સંજીવની રિયા સાથે ઓળખાણ વધી અને વાતો પણ. એ બહુ લાગણીશીલ અને કેરિંગ હતો. નાની નાની વાતોમાં રિયાને સાચવતો, સાંભળી લેતો, તેનું ધ્યાન રાખતો. રિયાની દવા અને એનો મૂડ કેવો છે તેનું પણ ધ્યાન આપતો. ખબર નહીં એવો કયો ગુણ સંજીવમાં હતો કે રિયાને જીવનમાં પહેલી વાર આ ઉંમર પર આવીને પ્રેમ થયો. એની નિખાલસ વાતો રિયાને સાંભળવી ખૂબ ગમતી. બંને એકબીજાની સાથે ઘણો સમય વાતોમાં પસાર કરતા, મસ્તી કરતા અને બંને ખૂબ સરસ રીતે એકબીજાનો સાથ માણતા હતા. વાયદા કે કસમ કશું ના આપી શકું હું, પણ જીવે છે ત્યાં સુધી તારો સાથ ન કદી છોડીશું. તારું નામ કોઈ સામે ન હોઠ પર લાવીશું. આંખ બંધ ન થાય ત્યાં સુધી તને ચાહીશું. તારા જીવનમાં વિષ બનીને ન રહીશું. તારી એક સ્મિત માટે મારા સપના ખોઈશું. મારા પ્રાર્થનામાં કાયમ તને સમાવીશું. તારી ખુશીની આગળ ન કશું વિચારીશું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. કોઈ પ્રેમનો એકરાર નહીં, પણ એકબીજા સાથે જીવનભર રહેવું છે તેવું બંને નક્કી કરી લીધું. રિયાનો પ્રેમ તો અતિશય હતો. તેના માટે એક સંજીવ જ એની દુનિયા બની ગયા હતા. તે એકલી બેસીને કાયમ વિચારતી કે જો સંજીવ એના જીવનમાં ના આવતા ને તો તે જીવન ટૂંકાવી દેતી. બસ આ સાથે જ તો જે તેને જીવવા માટે પ્રેરે છે, ચા જગાવે છે. કોરા કાગળ પર સ્વપ્ન અને ભમ્ર લખીને અમે તૂટી ગયા હોત, જો ગળે લગાવીને તમે અમને સમેટી ના લીધા હોત. આંખોના આંસુ સાચવીને બેઠા હતા, હૈયું દર્દથી ફાટી ગયું હોત, જો સમય આપીને તમે ધબકારામાં સમાઈ ના ગયા હોત.
જિંદગીના સાથથી ને સીધા સંઘર્ષથી જીવન હારી ગયા હોત, જો સાથ આપીને તમે અમને સંભાળી ન લીધા હોત. જીવવાનું કોઈ કારણ તો ન હતું. ધબકારાને રોકી લીધા હોત, જો અંતરમાં જ્યોત પ્રગટાવી તમે બિરાજમાન એમાં થયા ન હોત. સંજીવનો પ્રેમ છે તો રિયાને પહેલી વાર જીવનની સંધ્યા પર આવીને પ્રેમ શબ્દ સમજાયો. પોતાના પ્રેમનો અહેસાસ થયો. તે પ્રેમ જ છે જેનાથી તેને હસવાનું, ખુશ રહેવાનું અને જીવવાનું કારણ મળ્યું. બારમું ધોરણ પાસ કરીને એમએસ કોલેજમાં એડમિશન માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈન હતી. કોલેજના ફોર્મ ભરીને વિદ્યાર્થીઓ જતા રહેતા અને મેરિટ યાદી પ્રમાણે એડમિશન મળવાનું હતું. એ લાઇનમાં સફેદ શર્ટ અને કાળું પેન્ટ પહેરીને એક સીધો સાદો છોકરો હતો, જે ત્યાં ઊભેલી છોકરી સામે એક નજર જોઈ રહ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ગ્રીન કલરની કુર્તી અને લેમન કલરની લેગીસ પહેરીને તે સ્કૂલના મિત્રોના સાથે ઊભી હતી. શ્યામ રંગ હતો અને બહુ આકર્ષક ન હતી, છતાં પણ આ ચહેરા પરથી તેની નજર હટવાનું નામ નહોતી લેતી. કોઈએ ભીડમાં બૂમ પાડી, સંજના, વારો આવ્યો કે નહીં યાર, ચાલ નીકળીએ. વાક્ય પૂરું કરીને એકતા સંજનાની બાજુમાં આવીને ઊભી રહી ગઈ અને ધીરેથી કહ્યું, તને વાત કરવા માટે કોઈને કોઈ મળી જ રહે છે ને? સંજનાએ આંખના ઈશારાથી એકતાને ચૂપ રહેવા કીધું. વાત પૂરી કરીને તેને એકતા સામે જોઈને કહ્યું, અરે હા યાર, બસ જઈએ છે. મને વાત કરવાનો શોખ અને આદત બંને છે, માટે કોઈને કોઈ મળી જ રહે છે. એકતાનું ધ્યાન પેલા યુવક પર પડે છે જે સંજનાને જોઈ રહ્યો હતો. હાથની આંગળી જોશથી દબાવીને તેનું ધ્યાન દોરે છે. એકતા તરફ ધ્યાન જતાં તેણે આંખના ઈશારાથી પેલા યુવક સામે જોવાનું કહ્યું. સંજનાએ પણ ત્યાં નજર કરી, પણ બોલવું શું તે ખબર ન પડી. બંને ત્યાંથી આગળ નીકળી ગઈ. ફરીવાર મેરિટ લિસ્ટ બહાર પડ્યું અને સંજના અને એકતાએ લિસ્ટમાં પોતાનું નામ છે કે નહીં તે જોવા આવ્યા. આજ પણ ત્યાં વ્હાઇટ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો પેલો છોકરો દેખાયો. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દો. આજે પણ એવા જ નોર્મલ કપડાં પહેર્યા હતા. આજે તેને એકતા સામે સ્માઇલ કરી અને બાજુમાં આવીને કહ્યું, હું અનિકેત, સિવિલ એન્જિનિયરિંગ માટે ફોર્મ ભર્યું હતું અને મેરિટના નામ આવી ગયું. તમે, એટલે કે તમારું શેમાં એડમિશન? બંને સવાલ અધૂરા મૂકીને તેણે વાતને વિરામ આપી સંજના જવાબ આપ્યો, મેં આઈટીમાં ફોર્મ ભર્યું હતું, પણ અમારું નામ આવ્યું કે નહીં તે હજુ મળ્યું નથી, શોધી રહ્યા છીએ. હું મદદ કરું? સંજના રાઈટ અને હું એકતા. થોડી મીઠી ફરિયાદ કરતી હોય કે પછી મસ્તી કરતી હોય એ રીતે એકતાએ પોતાની ત્યાં હાજરી યાદ અપાવી. જી શ્યોર એકતા, હું જોઈ આપું, તમે બંને આમ સાઈડ પર આવી જાઓ. કહેતા તે ભીડને ખસેડતો આગળ ગયો અને મેરિટ યાદીમાં એકતા અને સંજનાનું નામ શોધવા લાગ્યો. એક એક કરીને બધી લાઈન જોઈ લીધી, પણ ક્યાંય એને આ બંનેમાંથી એક પણ નામ ના મળ્યું.
ચહેરા પરના હાવભાવ થોડા બદલાઈ ગયા. સંજના અને એકતાને પણ હવે ચિંતા થવા લાગી હતી. બંને એકબીજાનો હાથ પકડીને ચિંતામાં ઊભી હતી. હવે અનિકેતની નજર પણ વારંવાર દૂર ઊભેલી સંજના અને એકતા ઉપર જતી હતી. તે બંનેના ચહેરા પર સાફ ચિંતાની લકીર દેખાઈ રહી હતી. ત્યાંની નજર હટાવીને તેણે ડરી મેરિટ લિસ્ટમાં નજર નાખી અને એની નજર છેલ્લા ત્રણ નામ પર પડ્યું, જેમાં કિરણ, સંજના અને એકતા હતું. આ નામ જોઈને તેના ચહેરા પર એક અજબની શાંતિ અને ખુશી દેખાઈ. તેને ભીડમાંથી જ બૂમ પાડીને કહ્યું, અભિનંદન, તમને બંનેને એડમિશન મળી ગયું છે. બંનેનું નામ છે. એટલું બોલતાની સાથે જ તે આગળ આવ્યો અને ત્યાં આવીને ઊભો રહ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સંજના અને એકતા બંને એકબીજાને ગળે મળીને ખુશી વ્યક્ત કરી રહ્યા હતા. આ સેલિબ્રેશન માટે સાથે કોફી પીવા જઈશું? અનિકેતે મોકો જોઈને પૂછી લીધું. સંજનાએ હા કહી અને ત્રણેય સાથે કોલેજની નજીક આવેલી કેફેમાં ગયા. ત્યાં અનિકેતે આ બંને તરફ જોઈને પૂછ્યું, શું લેશો, કોફી અને બર્ગર? હું કોફી સાથે કશું નહીં લઉં, એકતાએ જવાબ આપ્યો. અનિકેતે કોફી સાથે ચિપ્સ મંગાવી અને એકતાને અને સંજનાને એમાંથી લેવા ઈશારો કર્યો. ત્રણેય મળીને ફિંગર ચિપ્સ પૂરી કરી. સાથે ઘણી વાતો થઈ. ખબર નહીં એવી કઈ વાત કે વસ્તુ હતી સંજનામાં જેનાથી અનિકેત એની સાથે મનથી અને લાગણીથી જોડાઈ ગયો. ત્રણેયનું ગ્રુપ બન્યું. અનિકેત અને સંજનાની દોસ્તી હવે ગાઢ પ્રણયમાં પરિણામી. બંને એકબીજા સાથે પાંચ વર્ષમાં ઘણો સમય જીવ્યા. બંને લગ્ન માટે નક્કી કર્યું ત્યારે અનિકેતે સંજના સામે પોતાની સચ્ચાઈ જણાવવાનું વિચાર્યું. તેણે સંજનાનો હાથ પકડીને કહ્યું, સંજના, તું મારી સાથે લગ્ન કરવા તૈયાર છે? માટે મારે તને કશું કહેવું છે. બોલ અનિકેત, શું વાત છે? હું અનિકેત અનિકેત મોહિત કપૂર છું. The Kapoor industry and સનના honour mister મોહિત કપૂર મારા પપ્પા છે. મને પૈસાની સુખ સગવડની ગેલછા નથી અને હું મારું જીવન સિમ્પલ રીતે જીવવા માંગુ છું. ઓહ, ઓકે, કંઈ વાંધો નહીં. મને જાણ પણ ન હતી તારા વિશે, પણ મેં તને આ જાઓ જ લાલીમાં રહેવા માટે પ્રેમ નથી કર્યો. તું જેમ રહીશ તેમ હું રહેવા તૈયાર છું, પણ તારે મારું કામ કરવાનું છે. મારા મમ્મીએ આપણા લગ્ન માટે ના કીધી છે. એટલું જ નહીં, આવતા વીકમાં મારા લગ્ન નક્કી કર્યા છે, તો આપણે ઘરેથી ભાગીને લગ્ન કરવાના છે. બોલ, તું મને લઈ જઈશ ને ભગાડીને? નહીં, હું એવું ક્યારેય નહીં કરું. તારા ઘરે વાત કરીશ, સમજાવીશ, પગે પડીશ, આજીજી કરીશ, પણ તને ભગાડીને એમની ઇજ્જત નહીં ઉછાળું. તને તો યાદ પણ નથી કે તારા પિતા કેવા હતા ત્યારે તને એકલા હાથે ઉછેરીને એટલા સંઘર્ષો સાથે આ જગ્યા પર લાવ્યા છે. તે તારા મમ્મીનું નામ અને બલિદાન હું નહીં ખરાબ કરું. આટલું સાંભળીને તે ગુસ્સામાં ત્યાંથી નીકળી ગઈ. લગ્ન કરી લીધા, એકાદ વર્ષ સાથે રહ્યા અને તેના જીવનમાં ઘણી તકલીફ હતી તો પતિ સાથેથી છૂટાછેડા લઈ લીધા. કદાચ તે લગ્ન નિભાવવા જ નહોતી માગતી. અનિકેતના પણ લગ્ન થઈ ગયા હતા. તે પોતાની જવાબદારી ખૂબ સરસ રીતે નિભાવતો હતો. તેણે એકતા દ્વારા સંજનાની જિંદગીમાં આવેલો વળાંક જાણ્યો અને તેનું કારણ પણ તેણે એકતાને બોલાવીને કહ્યું, એની જિંદગીમાં જે પણ તકલીફ છે તેનો જવાબદાર હું છું. એ તો આવી હતી મારી સાથે લગ્ન કરવા, વારંવાર મને ભાગીને જવા માટે કહ્યું હતું. જે દિવસ લગ્ન હતા એના આગલા દિવસ પણ આવી હતી, પણ મારી ભૂલ કે હું ના લઈ ગયો, હું પાછો પડ્યો. એનો પ્રેમ એટલો હતો કે તે બીજા કોઈને સ્વીકારી ન શકી. પણ હવે એ મારી ફરજ છે, મારી જવાબદારી છે, મારો પ્રેમ છે. હું એને પૈસાની મદદ કરીશ, એનું અને એના મમ્મીનું ગુજરાન ચલાવવું મારી જવાબદારી છે. અનિકેત સંજનાને મળે છે, પોતાની ભૂલ માનીને એના સાથે મનના સંબંધમાં રહેવાની વાત કરે છે. એના ઘરે જઈને તેના મમ્મીના પગમાં એક ફ્લેટની ચાવી મૂકીને આ ભાડાના ઘરમાંથી જવાનું કહે છે. સાથે બંનેની ખુશી અને સગવડનું પણ ધ્યાન રાખે છે. સંજનાની એટલી કેર પણ કરે છે કે આજે સંજના પસંદ નથી કરતી. એના સ્વભાવ પ્રમાણે અનેક મિત્રો છે. તેને હવે અનિકેતની કેર બંધન લાગે છે અને અનિકેતનો શ્વાસ પણ સંજના માટેની તડપ અને પ્રેમ બની ગયો છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. નિધિ એમ દમ શાંત અને ઠરેલ છોકરી હતી. નાનપણથી જ કોઈ સાથે ખોટી મગજમારી કે દલીલ ગમે નહીં. કોલેજમાં હતી ત્યારે એક સપનું જીવવાની ઈચ્છા થઈ. એ સપનું આંખોમાં પોષતી હતી. કલેક્ટર બનીને ગામડાઓમાં અનેક સુધારા લાવવા માગતી હતી. કોલેજનું છેલ્લું વર્ષ હતું અને તેના ફોઈના ઘરે એક પૂજામાં ગઈ હતી. ત્યાં ફોઈની નણંદના છોકરા માટે નિધિના લગ્ન કરવા માટેની વાત મૂકી. પરિવારનો મોટો બિઝનેસ અને સમાજમાં પ્રતિષ્ઠા હતી. પૈસાવાળું કુટુંબ અને દીકરી જલસા કરશે વિચારીને નયનાના લગ્ન નિધિ સાથે થયા. નયન અને એના પરિવારની જવાબદારી તેણે ખૂબ સરસ અને એકદમ જલ્દીથી ઉઠાવી લીધી. નયન બિઝનેસમાં અને વિદેશોની મિટિંગમાં વ્યસ્ત રહેવા લાગ્યો. વિદેશ જવા પેકિંગ કરીને આપે અને આવે ત્યારે ફરી પેકિંગ કરવામાં લાગી જતી. બધાની સારસંભાળ રાખવામાં અને જવાબદારી જીવવામાં તે પોતાના સપના અને પતિનો સાથ અને પ્રેમ પણ ભૂલી ગઈ. પાસે બેસીને બે ઘડીનો પ્રેમાળ સંવાદ માટે તરસતી થઈ ગઈ. પચીસ વર્ષ પસાર થઈ ગયા. એ જે એક ધારી જિંદગી જીવતી ગઈ. હવે સંતાનો પોતાનામાં વ્યસ્ત થઈ ગયા ત્યારે વડીલોની સેવામાં તેને પોતાની જાતને સમર્પિત કરી. પહેલાં સાસુ અને દસ દિવસમાં જ સસરાનું અવસાન થયું. બધી વિધિ પૂરી કરીને એકલી બેઠી હતી. પાછળ વળીને જોતા જાણે વર્ષોના વર્ષો બસ આમ જ આગળ વહી ગયા હોય એવું લાગ્યું. નયન સાથે વાત કરી, હું સાવ એકલી થઈ ગઈ છું. મને ઘરની અજીબ શાંતિ સહન નથી થઈ રહી. મને ઓફિસમાં આવવાની અનુમતિ આપો. નિધિ, તે વર્ષોથી પરિવાર પસંદ કર્યું છે. હવે હું તને ઓફિસમાં કેવી રીતે જોડું? એ શક્ય નથી. આ જ જિંદગી છે અને એમાં જ ટેવાઈ જવાનું છે તારે. તારા માટેની તારી ફરજ છે. આજ રાત્રે હું જર્મન જાઉં છું, પેકિંગ કરી લેજે. વાક્ય પૂરું કરીને નયના ફ્રેશ થવા માટે રૂમની બહાર નીકળી ગયો. નિધિ એને જતો જોઈ રહી. મનમાં જ બોલી, ફરજના સંબંધમાં જીવતર જીવાઈ ગયું. લાગણી સાથે ધબકવાનું બાકી રહી ગયું. એકલતાએ તેને ડિપ્રેશનનો ભોગ બનાવી. મનોચિકિત્સક પાસે લઈ જવા માટે પણ નયનનો સમય ન હતો. બાજુમાં રહેતા રેખાબેને તેને આશીર્વાદ હોસ્પિટલમાં ડૉક્ટર ચિરાયુનું નામ અને એડ્રેસ આપ્યું. ડૉક્ટર ચિરાયુ સિનિયર હતા એટલે એમના નીચે બીજા ડૉક્ટર દ્વારા પેશન્ટને કન્સલ્ટ થતા હતા. અમુક દિવસ ડૉક્ટર ચિરાયુ પેશન્ટની સામે આવીને થેરેપી કે ટ્રીટમેન્ટ કરતા. એક દિવસ નિધિને આઈસીયુમાં લાવવામાં આવી. હોસ્પિટલમાં ચર્ચા અને દોડાદોડ થઈ ગઈ. ઘણો સ્ટાફ નિધિને ઓળખતો હતો. ઊંઘની ગોળીઓ ખાઈને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. એને બે દિવસ પછી ટ્રીટમેન્ટ કરીને જનરલ રૂમમાં શિફ્ટ કરી. બે દિવસમાં એક પણ વાર નયન એને જોવા નહોતો આવ્યો. આ પેમેન્ટનો સવાલ નહોતો, બિલ કરતાં એક્સ્ટ્રા પેમેન્ટ પણ કરી રાખ્યું હતું. જનરલ રૂમમાં શિફ્ટ કર્યા પછી ડૉક્ટર ચિરાયુ એને મળવા જાય છે. એવું ડૉક્ટર ચિરાયુ, તમે નિધિ, એમ આઈ રાઈટ? કેવું લાગે છે તમને? તમારા લોકોની મહેરબાની કહું કે સજા ખબર નહીં, પણ જીવી જાઉં છું. ચાલો નિધિ મેડમ, એ કહો તમારો શોખ શું છે? શું કરવું ગમે તમને? વાતને વાળવા માટે ડૉક્ટર ચિરાયુએ નવો સવાલ કર્યો. શોખ? આવું તો કોઈ દિવસ કોઈએ પૂછ્યું જ નથી, એટલે મેં એ વિશે વિચાર્યું નથી. આંખમાં આંસુ સાથે આછી સ્માઇલ રાખીને તેને કહ્યું, તો નિધિ મેડમ, વિચારો શોખ વિશે અને કાલે તમને મળવા આવીશ ત્યારે મને તમે તમારો શોખ કહો. એ કહો, વાત કરવી ગમે છે કે નહીં? સાહેબ, બોલવા માટે તો હું તરસી જાઉં છું. ડૉક્ટર ચિરાયુનું વાક્ય પૂરું થતાં પહેલાં જ નિધિએ જવાબ આપી દીધો. એક કાગળમાં પોતાનો નંબર આપતા કહ્યું, હું વ્યસ્ત હોઉં છું, પણ તમે ક્યારેક કોલ કરી શકો છો. જો એકલતા લાગે તો મેસેજ કરવાની છૂટ છે. મને સમય મળે ત્યારે જવાબ ચોક્કસ આપીશ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બદલામાં તમને ખાલી આજ લીધું એવું પગલું ફરી નહીં લેવાનું એ પ્રોમિસ કરો. સાહેબ, સાચું કહું છું, આ ભરેલી દુનિયામાં મારું કોઈ નથી. વિચારીને જિંદગી માટે નફરત થઈ જાય છે. જીવવા જેવી નથી લાગતી, એવું થાકી ગઈ છું. એકલતાના બોજ નીચે પરિવારની જવાબદારીઓ ખેંચતા ખેંચતા હવે હારી જાઉં છું સાહેબ. ચાલો એક કિસ્સો કહું, મારા જીવનની પર્સનલ વાત. નિધિને અટકાવતા ડૉક્ટર ચિરાયુએ વાક્ય બોલી લીધું. વાત શરૂ કરી. આમ એમનાથી નિધિના ચહેરા પર સ્મિત આવવા લાગ્યું. રજા મળી અને ઘરે ગઈ. સમય મળે અને એકલતા લાગે ત્યારે ડૉક્ટર ચિરાયુને મેસેજ કરી દેતી. તે પણ જવાબ આપતા. પછી તો પોતાની વાતો શરૂ કરી. નાની વાતો અને નાના કિસ્સાઓમાં બસ રમૂજ મસ્તી.
થોડી પરવા સાથે ડૉક્ટર ચિરાયુ નિધિના હૃદયની નજીક આવી ગયા. પતિ અને બાળકોની તમામ જવાબદારીઓ નિભાવવા છતાં પણ તેનું મન ડૉક્ટર તરફ ખેંચાવા લાગ્યું. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તમારા ભાઈ માટે કશું સ્વીટ બનાવો તો તેમને ભાવે છે. સ્વીટ વિચારીને તે ડૉક્ટરને મોકલાવી દે. એના પ્રેમની જાણ ડૉક્ટર ચિરાયુને પણ થવા લાગી. મુલાકાત થવા લાગી. ક્યારેક નિધિ દુઃખી હોય કે ડરેલી હોય તો એના ચિરાયુના હાથ પકડી લેતી, એમના ખભા પર માથું રાખીને બેસાવતી. એક અલગ સુખ મળતું. નિધિ માટે તો એના ડૉક્ટર ચિરાયુ જીવવાનું કારણ બની ગયા હતા. બંને એકબીજાની કદર કરતા હતા અને એકબીજાનો પ્રેમ સમજતા હતા. એક વિશ્વાસનો, માનનો, લાગણીનો અને પ્રેમનો સંબંધ જીવવા લાગ્યા. આ એની લાગણી એની કોઈ ફરજમાં વચ્ચે ન હતી આવતી, પણ એને આ જેવી છે એવી જિંદગી એક એમના સાથ માટે જીવવા કબૂલ હતી. દોસ્તો, તમારા ભાઈ માટે કહાની છેલ્લા સુધી જોજો યાર. એમના સાથે થોડો સમય પસાર કરવા કેટલા પણ સંઘર્ષ સાથે હિંમતથી ઝઝૂમીને જીતી જઈશ તે વિશ્વાસ હતો. એના હાથમાં તેનો હાથ અને થોડી વહાલભરી મસ્તી, બસ એની જિંદગી આમાં જ સમાઈ ગઈ. એની એક સખી સનમ હતી, તેને આ વિશે જાણ થઈ. આ સંબંધ ખોટો છે કહ્યું ત્યારે બંને સહેલીઓ વચ્ચે થોડી ચર્ચા થઈ, જેમાં નિધિએ કહ્યું, પ્રેમ અનાયસ થઈ જાય છે. લાગણીઓ સરનામું પૂછીને હૈયું નથી ખટખટાવતી કે ના એને સાયું ખોટું સારું ખરાબ જેવી સમજ હોય છે. કોઈ છે જેના સાથે હું ખુશી છું અને સુખ અનુભવું છું તો શું વાંધો છે? કેમ વિચારવું એ કોણ છે? મારે નથી છોડવો મારો પરિવાર કે ના એના પરિવારમાં મને કોઈ તકલીફ લાવવી છે. હું મારા અહેસાસમાં જીવું છું તો શું ફરક પડે છે કોઈને? હું મારા પતિના આયુષ્ય માટે વર્ષોથી વટ સાવિત્રી વ્રત કરતી આવી છું, આગળ પણ કરીશ. શું ફરક પડશે જો મનથી હું ચિરાયુ માટે કડવા ચોથ કરી લઈશ? તું કહે છે ધર્મ છે અને ધાર્મિક રીતે પતિ માટે જ વ્રત કરવું યોગ્ય છે, પણ ધર્મ એટલે આપણો વિશ્વાસ છે. આપણા સૌની શ્રદ્ધા પર ધર્મ આકાર પામે છે. પથ્થરની મૂર્તિમાં ભગવાન સમજીને પગે લાગીએ ને તે આપની આસ્થા છે. મનથી ધર્મ જોડાયેલો છે અને મનમાં રહેલા મણિગર પણ મનમાં જ છે, તો શું એમના માટે વ્રત કરું તો તે ભગવાનને ખબર નહીં પડે? પતિ પત્નીનો સંબંધ આપણને સમાજે આપ્યો છે અને આપણે સમાજની સામે એને સ્વીકાર્યો છે. કાયદેથી જોડાયા છીએ, જેને કાયમ સ્વીકારેલો જ રાખીશ. મન તો પહેલી વાર કોઈને પ્રેમ કરવા લાગ્યું. મારા મનને ખબર છે કે મારી મર્યાદા શું છે અને લાગણીઓને પણ ખબર છે કે ત્યાં ક્યાં અટવાઈ છે. હું કોઈ સાથે દગો નથી કરતી, કોઈને નુકસાન નથી કરતી, ચાહીને પણ પાછી નથી ધકેલી શકતી, પણ મારા અંતરની લાગણીઓને હું પોતે પ્રેમને ન હતી માનતી, એના બદલે મને પ્રેમ થઈ ગયો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, તમારા ભાઈ માટે આટલું કરવું પડશે. અનેક વાર એમનાથી દૂર થવાનું વિચાર્યું હતું, પણ એમના માટે જે પ્રેમાળ લાગણી જોડાઈ ગઈ છે તે મારું મન બહાર નથી મૂકી શકતું. શું કરું જો મારું મન એમનું થઈ ગયું? મારા વિચાર, વાણી, વર્તન બધા પર એમનો હક આવી ગયો. મારા શરીર છે ફક્ત મારા પતિનો હક છે. ડૉક્ટર ચિરાયુને ક્યારેય નહીં મળે, પણ અરા મન પર તો ચિરાયુનો હક જ છે.
જે બીજા કોઈને નહીં મળે. આ અણસમજવાળો પ્રેમ બધાના સમજની બહાર છે, પણ છે નિધિ છે, જેને પ્રેમ સમજ્યો નથી પણ અનુભવ્યો છે, સ્વીકાર્યો છે અને જીવ્યો છે. મજબૂર છું પ્રેમ કરું પણ જાહેરમાં સ્વીકારી નથી શકતી, હૃદયમાં વસાવું છું પણ જીવનમાં આવકારી નથી શકતી. પ્રાણ તું, મારામાંથી તારું અસ્તિત્વ હું મિટાવી નથી શકતી. મારી આંખોનું કાજલ તું, તારા વિના એ શણગારી નથી શકતી. સાથે જીવવાની તડપ રાત દિન છે, એને નકારી નથી શકતી. ધબકારા બોલે તારું નામ કોઈ સામે ઉચ્ચારી નથી શકતી. સ્નેહ હૃદયમાં કરવાનું વિચારું છું પણ વાત સ્થાપી નથી શકતી. તારા અહેસાસમાં જીવું છું પણ તને પુકારી નથી શકતી. ચાહીને પણ વરદાનમાં જન્મ તને માંગી નથી શકતી. તને સમર્પિત છું અને તારા વિના જીવન વિચારી નથી શકતી. દોસ્તો, કહાની કેવી લાગી એ તમે કોમેન્ટ્સમાં જણાવવું જ પડશે. દોસ્તો, તમારે દોસ્તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્ય.